હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, તમારા બે સાંધાઓની વચ્ચે જ્યારે ગ્રીસ ઓછું થઈ જાય છે, એટલે કે તમારા બે સાંધાઓની વચ્ચે જે ચિકાસ હોવી જોઈએ તે નથી રહેતી અને તેની માત્રા ઘટી જાય છે, ત્યારે જુદી જુદી સાંધાઓને લગતી સમસ્યા છે તે ઉત્પન્ન થાય છે. જેમ કે ઘણીવાર એવું બને છે કે સાંધાઓમાં દુખાવો થવા લાગે છે, ઘણીવાર એવું બને છે કે સાંધાઓ પર સોજો આવી જાય છે. તો ઘણીવાર તમને લોકોને એવું અનુભવ થાય છે કે ઊભું થવામાં, બેસવામાં, ચાલવામાં અથવા તો હલનચલનને લગતી કોઈ પણ પ્રક્રિયા કરવામાં તમે લોકો તકલીફ છે તેનો અનુભવ કરો છો. મિત્રો, એવું બને છે કે જ્યારે બે સાંધાઓ વચ્ચેની આ ચિકાસ એટલે કે આ ગ્રીસ છે તે ઓછું થઈ જાય છે, તો તેના પરિણામ સ્વરૂપે બે સાંધાઓ એટલે કે બે હાડકાઓ છે તે પરસ્પર આ રીતે ઘસાવા લાગે છે અને તેના પરિણામે દુખાવો થવો અથવા સોજો આવી જવાની પ્રક્રિયા છે તે ઉત્પન્ન થાય છે. હવે જો તમને લોકોને આ સમસ્યા છે અથવા જો તમને લોકોને આ સમસ્યા નથી તો પણ અમુક એવી તકેદારીઓ છે કે જેને રાખવામાં આવે, અમુક એવી વસ્તુઓ છે કે તેને સેવન કરવામાં આવે, તેને ખાવામાં આવે તો તેનાથી જો આ સમસ્યા છે તો તેને ઘટાડી શકાય છે અને જો આ સમસ્યા નથી તો ભવિષ્યમાં પણ ન થાય તેની તકેદારી આપણે લોકો રાખી શકીએ છીએ. મિત્રો, હમણાં જણાવ્યું એ પ્રમાણે આજના આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું કે એવી કઈ કઈ તકેદારીઓ છે કે જેને રાખવાથી આપણે લોકો આવી સાંધાને લગતી સમસ્યાઓ, ઘૂંટણના દુખાવાને લગતી સમસ્યાઓથી બચી શકીએ છીએ અને જો આવી સમસ્યા નથી તો ભવિષ્યમાં પણ આવી સમસ્યા ન થાય એ માટે કેવી કેવી કાળજીઓ છે તે આપણે રાખવી જોઈએ તે અંગેની ચર્ચા આજના વિડીયોમાં હું તમને કરવાનો છું. મિત્રો, આ ચર્ચા કરીએ એ પહેલા સૌથી મહત્વનું તો એ છે કે શા માટે આ સાંધાઓની સમસ્યા ઉત્પન્ન થાય છે એ આપણે જાણી લઈએ. તો મિત્રો, તમને લોકોને જણાવી દઉં કે સૌથી પહેલું અને મહત્વનું કારણ છે એ છે તમારી વધતી ઉંમર. જી હા મિત્રો, જેમ જેમ તમારી ઉંમર છે તે વધવા લાગે છે તેમ તેમ બે સાંધાઓ છે તેની વચ્ચેનું ગ્રીસ એટલે કે તેની વચ્ચેનું જે કાર્ટિલેજ છે તેની વચ્ચેનું જે ચિકાસ છે તે ધીમે ધીમે ઓછી થવા લાગે છે અને તેના પરિણામ સ્વરૂપે સાંધાને લગતી સમસ્યા ઉદ્ભવે છે. સામાન્ય રીતે તમે લોકોએ જોયું હશે કે મોટી ઉંમરના લોકો છે તેઓ ઘૂંટણના દુખાવાથી અથવા તો કોઈને કોઈ સાંધાના દુખાવાને લગતી સમસ્યાથી પીડાતા હોય છે. મિત્રો, આ બાબતમાં જ એક સ્ટેપ આગળ વાત કરવા જઈએ તો એક સમસ્યા છે ઓસ્ટિયો આર્થરાઇટિસની, કે જેમાં આ સાંધાઓ ઘસાઈ જવાના પરિણામે દુખાવો થાય છે અને ત્યાં સોજો આવી જવાની ઘટના બને છે. ખાસ કરીને આવી ઘટના એવા લોકોમાં જોવા મળે છે કે જેઓ મોટા ભાગે વધારાનું બેઠાડું જીવન જીવે છે, એટલે કે આખા ચોવીસ કલાકમાંથી મોટા ભાગની કલાકો છે તેઓ બેસીને પસાર કરે છે. અથવા તો આની વિરુદ્ધ વાત કરવા જાઓ તો એવા લોકો કે જે ખૂબ વધારે પરિશ્રમવાળું કામ કરે છે અથવા તો એવા લોકો કે જે જીમમાં જઈને અથવા તો પોતે એવા વ્યવસાય સાથે સંકળાયેલા છે, જેમ કે સ્પોર્ટ્સ પર્સન છે અથવા એથ્લીટ્સ છે, તો તે લોકોને આ પ્રકારની સમસ્યા ઉદ્ભવે છે નજીકના ભવિષ્યમાં. મિત્રો, સાથે સાથે તમને વાત કરવા જાઉં તો એવા લોકો કે જે લોકો ખટાશવાળી વસ્તુઓ વધારે ખાય છે અથવા તો ખાટી વસ્તુઓ વધારે સેવન કરે છે તેમને પણ આવી સમસ્યા થાય છે. અને તેની સાથે સાથે એવા લોકો કે જેમને ડાયાબિટીસ છે, એટલે કે પોતે ડાયાબિટીક છે, તે લોકોને પણ સાંધાને લગતી સમસ્યાઓ થવાની શક્યતાઓ વધારે રહે છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો આયુર્વેદ તો એમ પણ માને છે કે જે લોકો ઊભા ઊભા પાણી પીવે છે તેમને પણ સાંધાને લગતી સમસ્યા થઈ શકે છે. સાથે જણાવી દઉં મિત્રો કે આધુનિક વિજ્ઞાન છે તે આ વાતને નથી સ્વીકારતું, તેના દ્વારા આ વસ્તુ સ્વીકારાયેલી નથી, સંશોધનો દ્વારા સાબિત થયેલી નથી, પરંતુ આયુર્વેદ દ્વારા આ વસ્તુને માનવામાં આવે છે. મિત્રો, તો હમણાં મેં તમને એવી બાબતો વિશે જણાવ્યું કે જેના કારણે સાંધાનો દુખાવો મોટી ઉંમરે તમને થઈ શકે છે. તો હવે આપણે લોકોને એવો પ્રશ્ન થાય કે શું આ બે સાંધાઓ વચ્ચેનું ગ્રીસ, બે સાંધાઓ વચ્ચેની જે ચિકાસ છે તેને પાછી લાવી શકાય છે? શું તે ફરીથી પૂરી શકાય છે જગ્યાને, કે જેથી આ દુખાવાથી રાહત મળે અને તેને સંપૂર્ણપણે મટાડી શકાય છે? તો હા મિત્રો, તેનો જવાબ છે સંપૂર્ણપણે તેને આપણે મટાડી શકીએ છીએ. આ માટે ઘણી બધી એવી વસ્તુઓ છે જેનું સેવન કરી શકાય અને ઘણી બધી એવી પદ્ધતિઓ છે કે જેને આપણે રોજિંદા જીવનમાં અપનાવીએ તો ખૂબ જ સરળતાથી આ દુખાવાથી છુટકારો મેળવી શકીએ છીએ. મિત્રો, જો તમને લોકોને પણ આ પ્રકારની સાંધાઓને લગતી તકલીફો થઈ રહી છે, ઘૂંટણનો દુખાવો છે કે અન્ય કોઈ પણ સાંધાના દુખાવા થઈ રહ્યા છે, તો તમારે લોકોએ પણ હવે જણાવવાનો છું એ વસ્તુઓનું સેવન ચોક્કસથી કરવું જોઈએ. તેમાં નંબર એક ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે અખરોટ. જી હા મિત્રો, કે જેને અંગ્રેજીમાં આપણે લોકો વોલનટ તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, અખરોટ એક એવી વસ્તુ છે કે જેમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ છે, તેની સાથે સાથે વિટામિન ડી થ્રી છે, ઓમેગા થ્રી ફેટી એસિડ્સ છે, ઘણા બધા મિનરલ્સ છે અને ભરપૂર માત્રામાં વિટામિન્સ રહેલા છે. આ બધી એવી વસ્તુઓ છે કે જે સાંધાના દુખાવાને ઘટાડે છે અને સાંધા ઉપર આવી ગયેલો સોજો છે તેને પણ ઓછો કરવામાં ખૂબ જ વધારે મદદરૂપ થશે. અને તેના પરિણામ સ્વરૂપે જો અમુક સમય સુધી તમે એક ધારું અખરોટનું સેવન કરી લેશો તો મોટામાં મોટો ફાયદો એ થશે કે તમને ઉઠવા બેસવામાં અથવા તો હલનચલન દરમિયાન જે સાંધાનો દુખાવો થાય છે તેમાં તમને રાહત મળી શકે છે. હવે આ માટે શું કરવાનું છે તો મિત્રો એ પણ જણાવી દઉં. તમારે લોકોએ સૌથી પહેલા તો બે થી ત્રણ અખરોટ આખા લેવાના છે. યાદ રહે, અખરોટની ગીરી પણ તૈયાર બજારમાં મળે છે, એ નથી લેવાની. આખા અખરોટ લઈ અને તેને તોડવાના છે, અંદરથી તેની ગીરી કાઢી લેવાની છે અને આ ગીરીને રાત્રિના સમયે આપણે એક વાટકી જેટલા પાણીમાં પલાળી દેવાની છે. વહેલી સવારે ઉઠો છો ત્યારે તેને એકદમ ચાવી ચાવી અને ખાઈ જવાની છે. અને મિત્રો, એક મહિનો સુધી તમે આ પ્રયોગ કરી લેશો તો તમને લોકોને જાતે અનુભવ થશે કે નહીં, ખરેખર સાંધાના દુખાવા છે તે આપમેળે જ ઓછા થવા લાગ્યા છે અને જાણે ચમત્કાર થઈ ગયો છે. ત્યારબાદ મિત્રો વાત કરવા જાઉં તો નંબર બે ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવેલું છે કે જે સાંધાઓના દુખાવા, ઘૂંટણનો દુખાવો કે અન્ય શરીરના કોઈ પણ સાંધાઓના દુખાવામાં ખૂબ જ વધારે અસરકારક છે, તેનું નામ છે પારિજાત. જી હા મિત્રો, પારિજાત છે તે તમને તમારી આસપાસ અથવા તમારા ઘરમાં જ ખૂબ જ સરળતાથી ઉગેલું જણાઈ આવશે અને આનો આપણે પ્રયોગ કરવાનો છે. કઈ રીતે જણાવી દઉં. સૌથી પહેલા તો મિત્રો, તમારે લોકોએ આઠથી દસ જેટલા પારિજાતના પાન લઈ લેવાના છે. તેને બરાબર પાણી વડે સાફ કરી ધોઈ લેવાના છે. હવે તેને ખલદસ્તા વડે એકદમ પેસ્ટ બનાવી લેવાની છે. હવે આ પેસ્ટ બની ગઈ છે ખલદસ્તા વડે. તે પેસ્ટને આપણે લોકોએ એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે અને આ પાણીની અંદર તેમને ઉમેરી દેવાની છે અને આ પાણીને ઉકળવા દેવાનું છે. લગભગ ક્યાં સુધી? તો બેથી ત્રણ ઉફાણા આવી જાય ત્યાં સુધી તેને ઉકળવા દેશો. હવે આ પાણીને ગેસ ઓફ કરી અને નીચે ઉતારી લો અને પાંચથી સાત મિનિટ સુધી ઠંડુ થવા દો. ત્યાં સુધી ઠંડુ થવા દેવાનું છે કે જે પાણીને આપણે સરળતાથી પી શકીએ. હવે તે ઠંડુ થયા થઈ ગયા બાદ આ પાણીને આપણે લોકોએ ગાળી લેવાનું છે. પાણીને ગાળી લીધા પછી હવે આપણી પાસે ગ્લાસમાં જે પાણી છે તેને વહેલી સવારે ઉઠી અને ભૂખ્યા પેટે આ પ્રયોગ કરી અને આ પાણી જે નવસેકું છે તેનું આપણે લોકોએ સેવન કરવાનું છે. મિત્રો, નિયમિતપણે દિવસમાં એકવાર વહેલી સવારે ભૂખ્યા પેટે આ પાણીનો પ્રયોગ કરશો તો તેનાથી પણ તમને લોકોને ઘણો ખરો ફાયદો થશે, કારણ કે પારિજાત છે તે એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી ધરાવે છે. આ ઉપરાંત તેમાં એન્ટીઓક્સિડન્ટ પણ ભરપૂર માત્રામાં રહેલા હોય છે કે જે સાંધાનો દુખાવો છે, સાંધા પર આવી ગયેલો સોજો છે તેને ઘટાડવામાં ખૂબ જ વધારે ઉપયોગી થાય છે. મિત્રો, ત્યારબાદ આગળ વાત કરવા જાઓ તો ત્રણ નંબર ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે નાળિયેર પાણી. જી હા મિત્રો, કે જેને અંગ્રેજીમાં આપણે લોકો કોકોનટ વોટર તરીકે ઓળખીએ છીએ. મિત્રો, નાળિયેર પાણી કદાચ આજના સમયમાં એક માત્ર એવી આખા દુનિયામાં અવેલેબલ વસ્તુ છે કે જે સો ટકા શુદ્ધ છે અને તેમાં કોઈ જ પ્રકારની ભેળસેળ થઈ શકતી નથી. હવે આ નાળિયેર પાણી છે તેને સેવન શા માટે કરવું જોઈએ તો એ પણ જણાવી દઉં કે નાળિયેર પાણીની પ્રકૃતિ છે એ થોડી આલ્કલાઇન એટલે કે બેઝિક હોય છે અને તેના પરિણામ સ્વરૂપે તેનું તમે સેવન કરશો એટલે એવું બનશે કે તમારા લોહીમાં રહેલી એસિડિકતા છે તેને તે ઘટાડે છે અને તેના પરિણામ સ્વરૂપે સાંધાઓના જે દુખાવાઓ છે તેમાં પણ ધીમે ધીમે આપમેળે જ ઘટાડો થવાની શરૂઆત થઈ જશે. એટલા માટે મિત્રો, રોજિંદા જીવનમાં ઓછામાં ઓછું એક ગ્લાસ જેટલું નાળિયેર પાણી છે તેનું સેવન ચોક્કસથી કરવું જોઈએ. આ ઉપરાંત નાળિયેર પાણી છે તે વિટામિન્સ અને મિનરલ્સથી પણ ભરપૂર હોય છે. આ ઉપરાંત તેમાં કેલ્શિયમ, વિટામિન ડી થ્રી અને ઓમેગા થ્રી ફેટી એસિડ પણ ભરપૂર માત્રામાં હોવાથી આપણા સાંધાઓ અને હાડકાઓ માટે પણ ખૂબ જ વધારે જરૂરી બની જાય છે. તેની સાથે સાથે મિત્રો, તમને લોકોને જણાવી દઉં તો વિટામિન ડી થ્રી છે એ પણ આપણા હાડકાઓ માટે અને સાંધાઓ માટે ખૂબ જ વધારે જરૂરી અને મહત્વનું વિટામિન છે. હવે આની પૂર્તિ તમે કોઈ પણ વસ્તુઓ ખાઈને નહીં કરી શકો, એટલા માટે ફરજિયાતપણે તમારે લોકોએ સૂર્યપ્રકાશનો આશરો લેવો પડશે, સૂર્યના તડકામાં ખુલ્લા વાતાવરણમાં રહેવું પડશે. આ માટે તમારે લોકોએ આખા દિવસ દરમિયાન ઓછામાં ઓછું પિસ્તાલીસથી પચાસ મિનિટ સુધી, પછી વહેલી સવારનો તડકો હોય કે સાંજનો તડકો હોય, એમાં તમારે લોકોએ રહેવાનું છે પિસ્તાલીસથી પચાસ મિનિટ સુધી રોજે રોજ, અને જેનાથી ખૂબ જ સરળતાથી તમે લોકો વિટામિન ડી થ્રી છે તેની પૂર્તિ કરી શકો છો અને તમારા શરીરને મળી રહેશે. તેનાથી તમારા સાંધાઓ પણ મજબૂત થશે અને સાથે સાથે હાડકાઓને પણ જરૂરી વિટામિન ડી થ્રી અને કેલ્શિયમનું એબ્સોર્પ્શન કરવાનું પોષણ મળી રહેશે. તો મિત્રો, આટલું કરશો તો તમારા સાંધાઓનો દુખાવો છે તે ખૂબ જ સરળતાથી દૂર કરી શકશો. આ ઉપરાંત અગત્યની વાત મિત્રો, રોજે રોજ રાત્રિના સમયે દૂધ છે તેનું સેવન ચોક્કસથી કરવું જોઈએ, કારણ કે દૂધમાં જરૂરી કેલ્શિયમ અને અન્ય પોષક તત્વો છે તે તમને મળી રહે છે. માટે રોજનું રાત્રે એક ગ્લાસ દૂધ પીવાનો આગ્રહ ચોક્કસ રાખવો જોઈએ. તેનાથી સાંધાઓના દુખાવામાં તો રાહત મળશે જ, સાથે સાથે સારી ઊંઘ પણ આવશે. અને જો શક્ય હોય તો દેશી ગાયનું શુદ્ધ ઘી, શુદ્ધ દૂધ છે તે પીવાનો આપણે લોકોએ આગ્રહ રાખવો જોઈએ. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વીડિયો. આશા રાખું છું આપનો અમારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો. અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.